જય શ્રીમન્નારાયણ મિત્રો, આજે આપણે સાંભળીશું દશામાનું વ્રત કેવી રીતે કરવું, ક્યારે છે અને શું છે તેની પૂજા વિધિ. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. દસ દિવસ સુધી ચાલતા આ વ્રતમાં દશામાની માટીની મૂર્તિ ખરીદીને સ્થાપના કરવાની હોય છે, આરાધના કરવામાં આવે છે. જાણો કેવી રીતે આ વ્રત કરવું. હિન્દુ ધર્મમાં અષાઢ મહિનાની સાથે જ વિવિધ તહેવારોની સાથે જ શરૂ થઈ જતી હોય છે, જેને લઈને શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળે છે. ત્યારે થોડા દિવસોમાં દશામાના વ્રત શરૂ થઈ જાય છે. ગુજરાતમાં મોટે ભાગે મહિલાઓ આ વ્રત કરતી હોય છે. આ વર્ષ દરમિયાન પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસની શરૂ થાય છે અને ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થશે. જાણો વ્રતના નિયમો અને વિધિ. દસ દિવસ સુધીમાં દશામાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવે છે. કાસા સૂતરના દસ તાંતણા બનાવી દસ ગાંઠ વાળવામાં આવે છે. દરરોજ મા દશામાની પૂજા સાથે કથા સાંભળવામાં આવે છે. છેલ્લા દિવસે દશામાની પૂજા કર્યા બાદ મૂર્તિને પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે. દશામાનું વ્રત કર્યા બાદ પાંચ કે દસ વર્ષ સુધી કરવાનું હોય છે. તેને અધવચ્ચે મૂકવું અશુભ મનાય છે. આ વ્રતમાં સ્વચ્છતા જાળવી રાખવી જરૂરી છે. દસ દિવસ દરમિયાન એકટાણું કે નકોડા ઉપવાસ મહિલાઓ કરે છે. જો સાચા હૃદયથી અને ભક્તિભાવથી આ વ્રત કરવામાં આવે તો જીવનના દુઃખ અને સમસ્યાઓ એક વર્ષમાં જ દૂર થઈ જાય છે. આ વ્રત મહિલાઓ સંપૂર્ણ દસ દિવસ સુધી રાખે છે. આ સમય દરમિયાન દશામા માતાની સંપૂર્ણ વિધિ પૂજા કરવામાં આવશે અને તેમની પાસે સુખ અને સમૃદ્ધિની પ્રાર્થના કરવામાં આવશે તો દશામાં જરૂર પ્રસન્ન થશે. દશામાની વ્રત કથા ચાલો સાંભળીએ. એક સુવર્ણ નગરીમાં રાણીએ તેના મહેલના ઝરૂખામાંથી જોયું તો શહેરની બહેનોની કોઈ વ્રતની ઉજવણી કરી રહી હતી. રાણીને થયું કે આ વ્રત મારે પણ લેવું છે. રાણીએ રાજાને વાત કરી. રાજાએ અભિમાનથી કહ્યું, હે દેવી, આ બહેનોને જે વ્રત કરે છે તે દશામાનું છે. આપણી પાસે તો આ વ્રત અને દશામાં આપણું શું ભલું કરવાના છે? તમારે એ દશામાનું વ્રત લેવાની જરૂર નથી. રાજા દશામાનું અપમાન કરે છે. રાણી રાજાથી રિસાઈ જાય છે. આ દશામાનું અપમાન તેનાથી સહન થતું નથી. તે મહેલમાંથી નીકળી નદી કિનારે જતી સ્ત્રીઓ પાસે આ વ્રત વિશે વિગતવાર જાણે છે. વ્રત વ્રતી બહેનોએ કહ્યું, અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈ દસ ગાંઠ વાળવી, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ સ્ત્રીએ આ વ્રત કરવું. દાસી જોડે રાણીએ રાજાને સંદેશો મોકલ્યો કે મારે આ વ્રત કરવું છે, પણ રાજા અભિમાનમાં ચકચૂર હતા. તેમણે આ વ્રતની ના પાડી. પુનઃ દશામાનું અપમાન કર્યું. તેથી દશામા ક્રોધનો પાર ન રહ્યો. એક દિવસે દશામાએ રાજાને સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો, પડું છું. બીજા દિવસે પાડોશી રાજા ચક્કર લઈને ચઢી આવ્યો. જીવ ચલાવ જીવ બચાવવા રાજા તેની રાણી તથા બે કુંવરોને લઈ જંગલમાં ભાગ્યો. ઘોર જંગલમાં રાજા રાણી પરિવાર સાથે દુઃખી થતા રસ્તામાં એક વાવ આવી, ત્યાં રાજા પાણી પીવા ઉતર્યા. પાછળ બે કુંવરો પણ ગયા. દશામાએ અદૃશ્ય થઈ બે કુંવરોને વાવમાં ખેંચી લીધા. રાજા સમજી ગયા કે ચોક્કસ દશામાનો આ કોપ છે. એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા તેણે લઈ લીધા, હવે એ જ આપશે આગળ જતા. રાણી રાજા એક દુઃખ અનેક દુઃખો સહન કરવા પડ્યા. એક વાડીમાં ગયા તો ત્યાંના ફળફૂલ નાશ પામ્યા. માળીએ આ બંને પાપી છે એમ માની માર મારી ભગાડ્યા. રાજા તેમની બહેનોના બહેનના નગરમાં આવ્યા છે. બહેન સોનાની ગાગરમાં ભાઈ માટે સુખડી તથા સોનાની સાંકળ મોકલે છે, પણ દશામાના કોપથી સુખડી ઈંડાના ઈંટના કટકા બની ગઈ અને સોનાની સાંકળ કાળો નાગ બની ગયો. આ ગાગર પિત્તળની થઈ ગઈ. આ બધું જમીનમાં દાટી રાજા આગળ ચાલી નીકળ્યો. આગળ જતાં એક વાડીમાંથી તેમણે વાડીના માલિક પાસે ખાવા માટે ચીપડું માંગ્યું. ખેડૂતને દયા આવી, એક ચીપડું આપ્યું. રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીપડું ખાવું અને ભૂખ સમાવવી. એક ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલાં રિસાઈને ભાગી ગયો હતો.
સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. દશામાના કોપને કારણે રાજાના હાથમાં જે ચીભડું હતું એ કુંવરનું માથું બની ગયું. કુંવરના માથા ઉપર નજર પડતા જ સિપાહીઓએ દોડીને રાજાને પકડી લીધો. દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા. નગરના રાજા બધી વાત કરી. રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળ કોટડીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો. રાજા વગર વાંકે કેદ થયો, તેથી રાણી અનંગસેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. એ રોજ જંગલમાં જતી, લાકડાનો ભારો લઈ આવતી. એ વેચીને જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી. આમ દિવસો પસાર થવા લાગ્યા. અષાઢ મહિનો આવ્યો. અનસંગસેન અનંગસેનાએ અષાઢની અમાસે એટલે કે દિવાસાના દિવસે દશામાનું વ્રત કર્યું. દશામા વ્રતના દસે દસ દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી. જે રાજાએ અભયસેનને કેદ કર્યો હતો તેમનો કુંવર હેમખેમ ઘરે પાછો આવ્યો. તેથી અભયસેનને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો. રાજા રાણી જંગલમાંથી ચાલતા ચાલતા આગળ નીકળ્યા. એક વાવ આવી જોયું તો વાવના કાંઠે દશામા વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઊભા છે. બંને કુંવરો એમની આગળ પકડીને ઊભા છે. રાજા રાણી તરત જ માતાજીને ઓળખી ગયા. માના પગમાં પડી ગયા. દશામાએ અસલ સ્વરૂપમાં દર્શન આપતા કહ્યું, હે રાજા, હવે તારું અભિમાન ઓગળી ગયું છે. લે તારા દીકરા, તું જે વાટે અહીં આવ્યો છે તે વાટે પાછા ફરો. તમે જે સુખ માટે ઈચ્છા કરતા હતા તે સઘળા સુખને પામશો. તમે તમારું રાજ્ય પાછું મેળવશો. રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા. પ્રજાના સાથથી પુનઃ રાજ્ય પાછું મેળવી સુખેથી રહેવા લાગ્યા. રાજા રાણીએ દશામાના આશીર્વાદ મેળવી કહ્યું, હે દશામા, જેવા અમને ફળ્યા એવા તમારું વ્રત કરનાર સૌને ફળજો. તમારી કથા સાંભળનાર તથા વાંચનાર સૌને ફળજો. દશામા બધાની મનોકામના પૂરી કરશે. બોલો દશા માત કી જય.